જીત્યા છે, જેઓ કામનાઓ છોડીને નિત્ય આત્મ સ્વરૂપ ચિંતનમાં મગ્ન રહે છે, જેઓ સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી મુક્ત થઈ ગયા છે, એવા મોહરહિત જ્ઞાનીજનો તે અવિનાશી પરમપદને પામે છે. તે પરમપદને ન સૂર્ય, ન ચંદ્ર કે ન અગ્નિ પ્રકાશિત કરી શકે છે. જે પદને પામીને મુમુક્ષો મોક્ષની ઈચ્છાવાળા આ સંસારમાં પાછા આવતા નથી, એ જ મારું પરમધામ છે. આ જીવલોકમાં જીવ બનેલો આત્મા મારો સનાતન અંશ છે. તે પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને પોતાના તરફ આકર્ષે છે અને જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે વાયુ જેમ ગંધના સ્થાનેથી ગંધને લઈ જાય છે, તેમ શરીર વગેરેનો સ્વામી બનેલો જીવ છોડેલા શરીરની વાસનાઓ અને મન સહિત ઇન્દ્રિયોને લઈને બીજા શરીરમાં જાય છે અને ત્યાં કાન, આંખ, સ્પર્શ ઇન્દ્રિયો, ત્વચા, જીભ અને નાક તથા મનને ધારણ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે. ત્રણ ગુણોની સાથે જોડાયેલો આ જીવાત્મા કેવી રીતે શરીરને અને વિષયોને છોડે છે તેમજ ફરીથી ભોગવે છે, તેની આ ક્રિયાઓને અજ્ઞાનીઓ જોઈ શકતા નથી, પણ જ્ઞાન દ્રષ્ટિવાળા વિવેકીઓ એને જોઈ શકે છે. વળી યત્ન કરનારા યોગીઓ પણ પોતાના શરીરમાં રહેલા આ ઈશ્વરી અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં પણ આને જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે છે અને જે તેજ ચંદ્રમા તથા અગ્નિમાં રહેલું છે તેને તું મારું જ જાણ. હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા હું જ રસમય ચંદ્રમા થઈને સર્વ વનસ્પતિઓનું પોષણ કરું છું. હું જઠરાગ્નિ થઈ સર્વ પ્રાણીઓના શરીરમાં રહીને પ્રાણ અને અપાન વાયુથી યુક્ત થઈને ચાર પ્રકારના ચાવવાવાળા, પીવાવાળા, સાટવાવાળા અને સૂસવાવાળા અન્નને પચાવું છું. હું સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું. મારાથી જ સ્મૃતિ, જ્ઞાન, તેનો અભાવ, વિસ્મરણ તથા અજ્ઞાન થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રની કર્તા અને વેદોને જાણનારો પણ હું જ છું. આ લોકમાં ક્ષર એટલે કે નાશવંત અને અક્ષર એટલે કે અવિનાશી એમ બે પ્રકારના પુરુષો છે. તેમાં સર્વભૂતોનો નાશવંત ભૂતો તો નાશવંત પુરુષ છે અને તેમનામાં જે અંતર્યામી પુરુષ રહેલો છે તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ આ બંનેથી ઉત્તમ પુરુષ તો બીજો જ છે, તે પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું ધારણ પોષણ કરે છે. હું આ શરીરથી પર છું અને અક્ષરથી ઉત્તમ છું, એટલા માટે હું લોકમાં અને વેદોમાં પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. આ રીતે જે મનુષ્ય મોહરહિત થઈને મને પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે તે સર્વજ્ઞ હોય સર્વ પ્રકારે મારી ભક્તિમાં પરોવાય મને ભજે છે. હે અર્જુન, આ પ્રમાણે આ અત્યંત ગુપ્ત શાસ્ત્ર મેં તને કહ્યું. આને જાણીને મનુષ્ય બુદ્ધિમાન અને કૃતાર્થ થઈ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં પુરુષોત્તમ યોગ નામનો 15મો અધ્યાય સંપૂર્ણ, એનું 15મા અધ્યાયનું માધ્યમ. પૂર્વકાળે ગૌડ દેશમાં નૃષિ નામનો એક મહાપરાક્રમી રાજા રાજ કરતો હતો. તેનો મંત્રી ઈર્ષાળુ સ્વભાવનો હતો. રાજાને સ્વર્ગ સમાન સુખ વૈભવ ભોગવતો જોઈ તેને વિચાર કર્યો કે જો હું રાજકુમાર સહિત રાજાને મારી નાખું અને ખુદ રાજા બની જાઉં તો મને પણ આ વૈભવ ભોગવવો મળે. પછી તો મંત્રી રાત દિવસ રાજાને મારી નાખવાના જ વિચાર કરવા લાગ્યો. એક અંધારી રાતે મંત્રી રાજાને મારી નાખવા માટે મહેલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે અંધારામાં તેનો પગ એક સાપ પર પડ્યો. સાપે દંશ દેતા તત્કાળ મંત્રી મૃત્યુ પામ્યો. બીજા જન્મે આ મંત્રી સિંધ દેશમાં ઘોડા રૂપે જન્મ્યો. તે ગુણોમાં અશ્વરાજ ઉચ્ચશ્રવા સમાન તેજસ્વી હતો. જોગાનું જોગ તે ઘોડાને ઋષિ રાજાએ એક સોદાગર પાસેથી મોં માંગી કિંમત આપી ખરીદી લીધો. એક દિવસ રાજા તે ઘોડા પર બેસીને શિકાર કરવા જંગલમાં ગયા. શિકારની ગોતમાં મધ્યાહન થઈ ગયો. શિકાર ન મળવાથી નિરાશ થયેલો રાજા ભૂખ તરસથી વ્યાકુળ બની ગયો. ત્યાં તેની નજર એક ઋષિના આશ્રમ પર પડી. રાજાએ ત્યાં જઈ પાણી પીધું. તેના મુખ પરનું તેજ જોઈ ઋષિ જાણી ગયા કે આ કોઈ રાજકુળનો છે અને ભૂખ્યો છે. ઋષિએ રાજાને ભોજન કરાવ્યું અને આશ્રમમાં આરામ કરવા જણાવ્યું. રાજા આડા પડખે થઈને આરામ કરવા લાગ્યા. દર્ભ શૈયા પર તેને ઊંઘ ન આવી એટલે દિવાલ પર લખેલા ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ વાંચવા લાગ્યા. આ પાઠ તેને બહુ ગમી ગયો, તેથી વારંવાર વાંચીને યાદ કરવા લાગ્યા. 8-10 વખત વાંચતા તેને આખો પાઠ મોઢે થઈ ગયો.
સાંજ પડતા રાજાએ પોતાના નગર ભણી પાછા જવાની તૈયારી કરી, પરંતુ તેના ઘોડો ઘાસ ખાતો હતો, તેથી તે ઘોડાને પંપાળતો પંપાળતો ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. પાઠ પૂર્ણ થતાં જ ઘોડાનું મૃત્યુ થયું. રાજાને ઘણી નવાઈ લાગી. તેણે આ વિશે ઋષિને પૂછ્યું તો ઋષિએ જણાવ્યું કે હે રાજન, આ ઘોડો ગયા જન્મે તારો મંત્રી હતો. તે તને પુત્ર સહિત મારી નાખીને તારું રાજ છીનવી લેવા ઈચ્છતો હતો. આ પાપીને તેનું અકાળે મૃત્યુ થયું અને આ જન્મે ઘોડારૂપી જન્મ્યું છે. આપના મુખેથી અનાયાસે ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ સાંભળતા જ પશુ યોનિમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં ગયો. આ અદ્ભુત કથન સાંભળીને વિસ્મય થયેલા રાજા નૃષે મહેલ પાછા ફર્યા. મોટા રાજકુમારને રાજ્યાભિષેક કરીને રાજસિંહાસન પર બેસાડી તેને રાજા તરીકે જાહેર કર્યો. ત્યારબાદ રાજા નૃષિ ગીતાજીના 15મા અધ્યાયનો નિત્ય પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે તે મૃત્યુ પછી વૈકુંઠને પામ્યા. અધ્યાય 16મો, દેવાસુર સંપત્તિ વિભાગ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગને વિશે દ્રઢ નિષ્ઠા, સાત્વિક દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, વેદાભ્યાસ, તપ, કર્તવ્ય પાલન માટે કષ્ટ સહેવું, શરીર, મન અને વાણીની સરળતા, અહિંસા, સત્ય ભાષણ, ક્રોધનો અભાવ, સંસારની કામનાનો ત્યાગ, શાંત અંતઃકરણ, ચાડી ન કરવી, પ્રાણીઓ પર દયા, સાંસારિક વિષયોમાં ન લલચાવવું, અંતઃકરણની કોમળતા, લજ્જા, અકર્તવ્ય કરવામાં ચપળતાનો અભાવ, તેજ, ક્ષમા, ધૈર્ય, શરીર અને મનની પવિત્રતા, વેરભાવ રહિતપણું અને અભિમાનનો અભાવ, આ 26 ગુણો હે અર્જુન દેવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. હે પાર્થ, દંભ કરવો, ગર્વ કરવો, અભિમાન કરવું, ક્રોધ કરવો, કઠોરતા રાખવી અને અજ્ઞાન, આ ગુણો અસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. દેવી સંપત્તિ મોક્ષ આપનારી અને અસુરી સંપત્તિ બંધનમાં નાખનારી માનવામાં આવેલી છે. હે પાંડવ, તું દેવી સંપત્તિ લઈને જન્મ્યો છે.
માટે તું શોક ન કર. આ લોકમાં દેવી અને અસુરી એમ બે પ્રકારના પ્રાણીઓ સૃષ્ટિ છે. દેવી ભોગવવા સિવાય તેનો બીજો શો હેતુ હોય? આવા મતને સ્વીકારી નષ્ટ થયેલ વિવેકવાળા તે અલ્પબુદ્ધિવાળા લોકો જગતનો નાશ કરવા માટે ક્રૂર અને હાનિકારક કર્મો કરવામાં મચ્યા રહેશે.